ભાવનગર શહેરમાં લાખોની લૂંટ થઈ હોવાની વાતના પગલે પોલીસ કાફલો બેંકે સહિતના સ્થળે દોડી ગયો હતો. ચિત્રામાં ગુરુકુળ પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી પૈસા લઈને જતા સમયે લૂંટ થઈ હોવાના પગલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ભાવનગર ચિત્રા વિસ્તારમાં સ્વામિનારાયણ ગુરુકુળ જીઆઈડીસી વિસ્તારની પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી પિચોતેર લાખ લઈને જતા સમયે લૂંટ થઈ હોવાની મળેલી વાત બાદ સ્થાનિક police, L C B, S O G, D Y S P, D S P સહિત પોલીસના વિશાળ કાફલાએ તપાસ શરૂ કરી છે. જો કે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે પિચોતેર લાખ રૂપિયા બેંકમાંથી લઈને જતા હતા ત્યારે લૂંટની ઘટના બની હતી. આ બાબતે થોડી વિસંગતતા હોય જેથી ફરિયાદીની પૂછપરછ કરવામાં આવી અને વિસ્તારના સીસીટીવી વગેરે તપાસવામાં આવી રહ્યા છે. આમ હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જે તપાસ બાદ તમામ સત્ય સામે આવી શકે છે.
ઓકે ઓકે, વીડિયો ચાલુ છે એટલે તમારો ફોન આવ્યો. ઓકે ઓકે, બે મિનિટ.
અ, આજે એસબીઆઈ ચિત્રા ખાતે અ, જે ફરિયાદી દ્વારા જે હકીકત મળેલી છે કે તે બેંકમાંથી સેવન્ટી ફાઇવ લેક્સ, પંચોતેર લાખ રૂપિયા લઈ અને જતા હતા અને આ રીતનો બનાવ છે. આ બાબતે અ, ફરિયાદીની અ, વિસ્તૃત પૂછપરછ અ, કરતાં અ, જે થોડી સી વિ- વિસંગતતા હોય અને આ કામે બાતમીદારને બી પૂછતા હોય, જો આ બાબતે પર્સનલી અને સીસીટીવી જે રૂટના છે એ ચેક કરતા અ, બનાવ બાબતે થોડી વિસંગતતા હાલમાં અ, લાગેલી હોય, જે બાબતે અમારી અ, જુદી જુદી ટીમ એલસીબી, એસઓજી અને લોકલ જે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા અ, આ બાબતે અ, તપાસ અંગત રસ લઈ અને એની અંદર ચાલુ છે અને વહેલી તકે અ, આ બાબતે શું હકીકત છે તે જણાવવામાં આવશે. Thank you.